તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ, હર હર મહાદેવ. તો કેમ છે પાર્ટી? મજામાં ને મજામાં જશો. અત્યારે સવાર સવારમાં આપણે આવી ગયા છીએ કારખાને. તમને એમ થતું હશે કારખાના જેવું તો લાગતું નથી, એવું જ છે દોસ્ત. અમુક અમુક કારખાનામાં એવું આમ મસ્તના ગાર્ડન ને આમ મસ્ત આમ ઝાડવા ને બાળવા એવું આવ્યું હોય ને આમ તમે જોવો એક આમ નજર મારો ખાલી તમે એકવાર, તમને એમ થાય કે ના બાકી, સમજ્યા તમે? તો મિત્રો કારખાનામાં ઝાડવા તો હોવા જ જોઈએ ભાઈ. અમે પ્રદૂષણ એવું કરો તો અમે ઝાડવા એટલા વાઈ નાખે ને ઓ મજા આવી જાય. એમ અમુક અમુક કારખાનામાં નકરે ધૂળના ડમરા જ ઉડતા હોય. તો અત્યારે આપણે સવારે આવ્યા એ કારખાને અને સામે પડી આપણી ફટાકડી, જોઈએ કેવી લાગે, એક નંબર લાગે ને અહીંયા તો લાગે જ ને કાકા. ફટાકડી કોની? આપણી ફટાકડી, સમજ્યા તમે? તો અત્યારે તો હવે આપણે અહીંયા કણે સી હજી ઓફિસે આવ્યા નથી, હમણાં આવે ને એટલે આપણે ડીઓ બીઓ કઢાવીને આપણે માલ ભરવાનો હોય. મોટા બોક્સ છે તો ભરી લઈએ, ભરીને પછી આપણે નીકળશું અહીંયાથી. આપણે ખાલી કરવા માટે ગાળા સાઈડ જવાનું હોય આપણે. હા, હમણાં ભરીને પછી ખાલી કરવાનું થશે. મોટા બોક્સ છે થોડાક, સમજ્યા? એટલે તો પછી એ રીતનું આપણે થશે. તો અત્યારે હજી આપણે વીડિયો અપલોડ થઈ ગયો હશે, તમે જોઈ લીધો હશે મિત્રો. હાલો, વીડિયો અપલોડ થઈ ગયો હશે. આપણે થોડુંક આપણે તમને એડિટ કરી નાખીએ જરીક નાનું એવું, તો એડિટ બેડિટ કરીને પછી આપણે ચડાવી દઈએ ને, સમજ્યા? તો હાલો મિત્રો, હમણાં પછી આપણે લોડિંગ સ્લીપ આપણને આપી દઈએ એટલે પછી આપણે લોડિંગ કરીને નીકળી જશું. તો હજી તો કોઈ આવ્યા નથી, હજી હવાર હવારમાં કોણ આવે કે છે. હાલો હમણાં આવે એટલે પછી આપણે લોડિંગ કરવા લગાડી દઈએ આપણી રિક્ષાને. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણી રિક્ષા લોડિંગ થાય છે, તો ભરી લઈએ, ભરીને પછી આપણે નીકળશું. જોઈ લ્યો આપણા બોક્સ છે નાખે. તો ફાઇનલી મિત્રો અત્યારે હવાર હવારમાં આપણે લોડિંગ કરી લીધી છે અને આ પડી આપણી ફટાકડી. તો જોઈ લે દોસ્ત, કરી એને લોડ, તો તમે પણ કરો, અમે ક્યાં ના પાડીએ. તો આ રહી આપણી રિક્ષા અને લાગે કેવી, look at now and comment me in my YouTube channel. તો ગાઈઝ અત્યારે સવાર સવારમાં હમણાં બિલ બની જાય એટલે જવા દઈએ અને ખાલી કરવા માટે જવાનું એટલે ગાડા સાઈડ તો જવા દઈએ. આમાં બેલ્ટ કાંઈ માર્યો નથી બરોબર, આપણી ભાઈ બેલ્ટ છે જ નહીં તો ક્યાંથી મારીએ? બેલ્ટ હોય તો મારીએ ને. હવે આ રહ્યા ઈ પટકાવાના, આમ આમ થવાના, આમ આમ આમ. એક તો હવાર હવારમાં ઓલા લોડિંગ વાળા આવી રહ્યા અત્યારમાં લપ કરી. હા લે, આપણે પૈસા ન દેતા હોય તો વાત ઠીક છે, વાસો લે.
સમજ્યા? પછી તો ખૂટો હેલો આપણો. અત્યારમાં દીદી આવીને આવી. અત્યારમાં ગાયરું ખાય એવું કરો તો પછી ખાવી પડે હે ભાઈ. હાલો હમણાં પછી મળીએ, બિલ બની જાય ને એટલે. આ અત્યારમાં મગજ ફેરવી નાખ્યો આપણો. એક તો માન આપણે મોજમાં હોય તો આ બધા મોજ બગાડી નાખે એમ. જે આવા કારખાનામાં આપણે કારખાના હારા હોય, અમુક જગ્યાએ ઓફિસમાં હારા હોય, અમુક જગ્યાએ ઓફિસમાં નો હારા હોય, અમુક જગ્યાએ લોડિંગ વાળા હારા હોય, ત્યાં અમુક જગ્યાએ આવા ભટકાય, સમજ્યા? પછી આપણે એમ થાય કે ઓહો. હાલો ત્યારે હવે હમણે મળીએ, આ બિલ મળે ને જવા દઈએ ને મળીએ રોડ ઉપર પછી પાછા. અત્યારે પહોંચી ગયા આપણે અડધે. એ ભાઈઓ બનવે છે બજારમાં ચાલે ભાઈઓ વનવે છે. અમારી તરક્કી દેખે લોગ જલતે, અમારી તરક્કી દેખે લોગ જલતે. બાજાર में ચાલે બનાવે. તો ચાલો મિત્રો, અત્યારે આપણે અહીંયા કણે ખાલી કરી પાછું લોડિંગ કરી લીધું અને હવે જાય છે ખાલી કરવા માટે આપણે ટ્રાન્સપોર્ટ. અહીંયાથી જાશું માટેલ સાઈડ અને બધું ખાલી કરી નાખીએ. તો નીકળી ગયો હું આપણે રોડ ઉપર, તો જવાનું છે. તો ચાલો પહોંચી જઈએ ફટાફટ આપણે ખાલી કરવા માટે. આમાં હું થોડું મોડું ન કરાય એમ કે પાછા ગીત વાગે મસ્તીના, એટલે ધીમે ધીમે હાલ્યા જાય અને ખાલી કરી પછી આપણે જાસુ ગોડાઉન સાઈડ. અવડે અવડે હાલ્યા જાય મોજ કરતા કરતા અને મોજ કરાવતા કરાવતા. તો મિત્રો, અત્યારે સવાર સવારમાં આપણે મસ્તીના હાલ્યા જાય, પણ હવાર હવારમાં ઓલા કડે ભરવા ગયો ને એને મગજ હટાયો આપણો, સમજ્યા? હવાર હવારમાં આપણો ખોપડો ડગાડી દીધો ઓલા. તો અત્યારે તો આપણે જો આ રોડ પકડી લીધો હોય તો પહોંચી જાય. હાલો. તો મિત્રો, અત્યારે આપણે ખાલી કરીને નીકળી ગયા છીએ, હવે જાય છીએ ગોડાઉને. તો તમને એમ થતું હશે માટેલ વાળો રોડ તો દેખાડ્યો નહીં, તો ભાઈ અત્યારે આપણે જોઈ લ્યો અહીંયા ગોડાઉન વાળા રોડે જાય, એ આપણે પહોંચી ગયા એ રફાળેશ્વર. તો હાલો આવડે આવડે આયેલા જાય ગોડાઉને, તો મળીએ ગોડાઉને ડાયરેક્ટ. હાલો જવા દઈ. તો અત્યારે આપણે ગોડાઉને આવી ગયા છીએ. જો હતા ભાઈ ને આપણે રફીકભાઈ બે બેઠા હે. હું કહેતા ભાઈ?
મોજે મોજ કોને.
ઓલી એક્સલ ભાંગી પછી ભાંગી નથી ને બીજી દાન. તમારે શું કે?
મોજ તડકો ખાવા બેઠા હવે હું આમાં.
તડકો થોડો ખવાતા છે.
મંદી બહુ આવી જાય છે.
હા.
હવાનો એક ફેરો કર્યો છે.
હા, કેટલા કિલોનો?
બે પેનલ ખાલી.
પ્યાનલ એમ ને?
હા,
એ 500 નો ધંધો કર્યો એમ ને?
500 ધંધો કર્યો છે.
આપણે તે જો 600 નો કર્યો હે. અને બેઠા હી હવે બેઠા બેઠા હવે નવરા જો ગપાટા મારવી અહીંયા કણે. હતા ભાઈ જો જેઠાલાલ જોવે અને હમણાં કઈક ફેરો બેરો નીકળે તો ભાઈ જવા દે. આજે રફીકભાઈ રિક્ષા પડી હે, આ એન્કર આપડી પડી હે. હતા ભાઈ ના ટેમ્પામાં બેઠા હે અમે. ટેમ્પો બહુ મજા આવે ને આપવાની, કપડા બપડા જ ન બગડે હે? ખાલી કરવાની ધૂળ તો ન ઉડે.
કઈ ને શેપટે નો ઢૂળે નો ઉડે ટાઢે નો વાય.
હા એમ ઓલા સોમાં ઓલા કારણે કેવી ધૂળ ઉડે આપણે મેક્સમાં, ટાઈટ ન હોય. અમારે તો હુપાટા બોલાવે હવારમાં હો, એમ થાય કે ઓહો ના જ જાવું, હાલો ને હવે 10 વાગ્યા પછી જઈશું. પણ આ તો શું હે, આના હપ્તા ચડે ને એટલે પછી જવું પડે સમજ્યા. એ લઈ કઈક દેખાડે પણ કદાચ નોય દેખાતું હોય તડકાનું. એ દેખાડે આપણે
પુષ્પા.
પાવલોની 150 નો ન હોય. હા એમ. તો હવે હતા ભાઈ ચા મગાવો ને તમે?
હમ.
હા તો મગાઈ નાખો, હાલો તાર લઈ આવું. આપડે ફેરો બેરો નીકળે પછી જવા દે. તો અત્યારે ફૂલ ટ્રાફિક જામ થઈ ગયું છે, જોઈ લ્યો. આ બાજુ એટલું ટ્રાફિક છે અને આ બાજુ એટલું ટ્રાફિક છે. આપણે એટલા બાયરે જવા દે, તું જવા દે ને અહીંથી, અહીંયાથી જવા દે. આવડે આવડે નીકળી જ જાય ને ડ્રાઈવર હું કે અમથો હું નીકળી જાય, જવા જવા દે. હવે આમાંથી નીકળે તારું. આને રિવર્સ ચમ લીધી? આ રોંગ સાઈડ ના કારણે ફૂલ ટ્રાફિક થવાનું હોય. ઓલા કારણે કઈટ બંધ હે ને એટલે.
હલો હલો, ટ્રાફિક જામ એ ફૂલે ફૂલ. આ ક્રેન કાંઈક ચડાવી છે, જો તો અહીંયા. તો મિત્રો, અત્યારે આપણે ઘરે આવી ગયા છીએ અને અત્યારે બેઠું હું આપણી જૂની ફટાકડીમાં, સમજ્યા તમે? અને હવે ખાસું પીસું નાસું અને પછી વિડીયો એડિટ કરીને હોઈ જાશું. અને આજે સવારમાં આપણે ગયા હતા કારખાને ફેરામાં અને આપણે ગોડાઉને બેઠા અને એવું બધું કર્યું ને આજે બહુ કાંઈ આપણે ખાસ નહીં. તો અત્યારે તો શું પાછું હમણાં ટ્રાફિક થયું હતું એક અહીંયા કણે, રોડ કાંઈક હવે રિપેરિંગ કરે એમાં ટ્રાફિક થયું હતું હમણાં ગજબનું હો. અને કાલે સવારમાં આપણે જવાનું છે કારખાને લોડિંગ કરવા માટે, સમજ્યા તમે? તો આ પૈડી આપણી પાછળ જોઈ લ્યો, આપણી ફટાકડી છે ને બે, સમજ્યા? તો અત્યારે તો આપણે અહીંયા ઘરે આવી ગયા છીએ. તો મિત્રો, હમણે કાલે આપણે પાછા એને કારખાને મળશું તમને સવારમાં. તો મળીએ ફરી પાછા કાલે નવા વિડીયોમાં. તો જય માતાજી.